છું આપની સાથે રિધિ. છેલ્લા લાંબા સમયથી જેમની ચર્ચા થઈ રહી હતી, જેમની રાહ જોવાઈ રહી હતી, હવે એ દિવસ નજીકમાં છે. આવતીકાલે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળવા જઈ રહ્યા છે. એટલે કે જેમની અટકળો થઈ રહી હતી એ હવે ક્યાંક હવે એ પૂરી થવા જઈ રહી છે. આવતીકાલે નવા પ્રદેશ પ્રમુખનું નામ છે તે પણ જાહેર થાય તેવી પણ શક્યતા છે. આજે અમે અત્યારે કોબા ગાંધીનગર જે છે ત્યાં જે કમલમ છે ત્યાં આવ્યા છે, કારણ કે અહીંયા હવે ચહલ પહલ શરૂ થઈ ગઈ છે, માંડવો જે બંધાઈ રહ્યો છે અને આજે લગભગ એવી ચર્ચા થઈ રહી છે કે લગભગ વિજય મુહૂર્ત એટલે કે 12:30 વાગ્યાની આજુબાજુ જે જગદીશ વિશ્વકર્મા છે તે ફોર્મ ભરવા આવી શકે એમ છે. અટકળો થઈ રહી છે, ફોર્મ ભરાય ત્યારે આપણે કન્ફર્મ કહી શકીએ, પરંતુ અત્યારે ક્યાંક વાયુ વેગે આ વાત પ્રસરી છે કે એક જ ફોર્મ ભરાવાનું છે અને એ છે જગદીશ વિશ્વકર્મા. અત્યાર સુધી ગઈકાલે પણ આપણે આ ચર્ચા કરી હતી, પરંતુ વાત એ છે કે જ્યારે ફોર્મ ભરાય, જ્યારે સામે આવે કે આ વ્યક્તિએ ફોર્મ ભર્યું છે ત્યારે માનવામાં આવશે. પરંતુ આ તમને તૈયારીઓ અત્યારે અમે તમને દેખાડીએ કે જે રીતે તૈયારીઓ થઈ રહી છે. આવતીકાલે અહીંયા ચૂંટણી છે, એટલે કે મતદાન થવાનું છે. ઘણા બધા લોકો, લગભગ 230 જેટલા જે આમના જે આ ચૂંટણી સંબંધિત જે મતદાન કરી શકે એવા નેતાઓ, મંત્રીઓ અહીંયા આવવાના છે. આ સાથે જ એવી પણ જ્યારે ચર્ચા છે કે જગદીશ પંચાલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બનવાના છે. તેઓ લગભગ 12:30 વાગ્યાની આજુબાજુ વિજય મુહૂર્તમાં કમલમમાં ફોર્મ ભરવાના છે. સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે અમદાવાદની નિકોલ વિધાનસભાના જ્યાં ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના તેમજ પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરવાના છે. જગદીશ વિશ્વકર્માની સાથે તેમના 10 ટેકેદારો પણ હાજર રહેવાના છે. એકમાત્ર જગદીશ વિશ્વકર્મા જ પ્રદેશ પ્રમુખનું ફોર્મ ભરશે તેવી પણ માહિતી મળી છે. બપોરે 12:30 વાગ્યાની આસપાસ જગદીશ વિશ્વકર્મા ગાંધીનગર કમલમ ખાતે પહોંચવાના છે. હવે આ બધી વાત ઉપરથી ક્યાંક સ્પષ્ટ એવું થઈ રહ્યું છે કે ગુજરાત ભાજપમાં હવે અમદાવાદનો દબદબો જોવા મળવાનો છે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે અમદાવાદના જે આ મંત્રી છે તેમનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ગઈકાલે આપણે જોયું કે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમો જાહેર થયા. લાંબા સમયથી જેમની અટકળો ચાલી રહી હતી તેમના ઉપર ક્યાંક હવે મહોર લાગવાની છે. આતુરતાનો અંત આવ્યો છે. આજે 3 ઓક્ટોબર છે. ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવશે. સવારે 11 વાગ્યાથી બપોરના 2 વાગ્યા દરમિયાન પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરાશે. પ્રદેશ પ્રમુખની પસંદગી પ્રક્રિયા માટે ભૂપેન્દ્ર યાદવને ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ જ નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર કરશે. આ સાથે જ ગુજરાત ભાજપને 11મા પ્રમુખ મળવા જઈ રહ્યા છે. ગુજરાત ભાજપના પ્રદેશ પરિષદના 292 જેટલા સભ્ય છે એ પ્રદેશ પ્રમુખ વોટિંગની પસંદગી કરવાના છે. આ સાથે જ 292 સભ્ય રાષ્ટ્રીય પરિષદના 29 સભ્યોની પણ પસંદગી કરશે. એટલે રાજ્યના રાષ્ટ્રીય પરિષદના સભ્યો રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી કરતા હોય છે. એટલે કે છેલ્લા લાંબા સમયથી આપણે આ બધી ચર્ચા કરતા આવ્યા છીએ. હવે ભાજપના સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે ઓબીસી નેતાને પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી શકાય એમ છે. એટલા માટે ક્યાંક જગદીશ વિશ્વકર્માનું નામ છે તે અત્યારે ચર્ચામાં છે. અને ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે પ્રદેશ પ્રમુખની ચૂંટણી માટે યોજાનાર મતદાન પ્રક્રિયામાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે એમની સહિત ધારાસભ્યોથી વધારે જે 300 લોકો છે તે મતદાન કરવાના છે. અત્યારે એક ચર્ચા એ પણ થઈ રહી છે કે જે રીતે ગુજરાતની અંદર અત્યાર સુધી ઘણી બધી બેઠક ઉપર જે પાટીદાર ચહેરો હોય તે અત્યારે ક્યાંક રહ્યો છે, અને એમની સાથે એ પણ છે કે જો સૌથી પહેલા 1980થી 1983નો સમયગાળો જોઈએ તો સૌથી પહેલા લેઉવા પાટીદાર સમાજનો જે ચહેરો છે સૌરાષ્ટ્રમાંથી કેશુભાઈ પટેલ, તે ગુજરાત ભાજપના પ્રમુખ બન્યા હતા. અને એ પછી મકરંદ દેસાઈ છે, બ્રાહ્મણ સમાજમાંથી જે મધ્ય ગુજરાતનો ચહેરો હતો એ પ્રદેશ પ્રમુખ બન્યા હતા. આ સાથે જ ડોક્ટર એ કે પટેલ જે કડવા પાટીદારમાંથી આવે, જે ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હતા, તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ બન્યા હતા. એ પછી શંકરસિંહ વાઘેલા જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હતા, તે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા હતા. એ પછી કાશીરામ રાણા ઓબીસી ચહેરો, વજુભાઈ વાળા ઓબીસી ચહેરો, રાજેન્દ્રસિંહ રાણા ક્ષત્રિય સમાજ, વજુભાઈ વાળા ફરી એક વખત ઓબીસી સમાજમાંથી ચૂંટાઈને સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરતા હતા, જે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા હતા. પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર, રણછોડ ફળદુ લેઉવા પાટીદાર, વિજય રૂપાણી વણિક, જીતુ વાઘાણી લેઉવા પાટીદાર અને છેલ્લે જે સીઆર પાટીલ 2020થી અત્યાર સુધી જે પદ ઉપર તેઓ કામ કરી રહ્યા છે, મરાઠી ચહેરો અને દક્ષિણ ગુજરાત છે તેમનું પ્રતિનિધિત્વ કરતા વ્યક્તિ છે. એટલે કે જે રીતે અત્યાર સુધી ઘણા બધા આપણે સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ કરતા જે પ્રદેશ પ્રમુખ જોયા છે, છેલ્લા દક્ષિણ ગુજરાતમાંથી પ્રદેશ પ્રમુખનું પ્રતિનિધિત્વ કરતા વ્યક્તિ આપણને જોવા મળ્યા હતા. એટલે હવે સીઆર પાટીલનો ઉત્તરાધિકારી કોણ બનશે? શું સીઆર પાટીલની જેમ જ એ ગુજરાત ભાજપ પ્રદેશને આખું જોડીને રાખશે? જે રીતે સીઆર પાટીલે ગુજરાતની અંદર કામગીરી કરી છે, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, જે રીતે પોતાની આખી પકડ મજબૂત બનાવી છે અને એ જ પકડ મજબૂત બનાવી છે, તો શું ખરેખર તેમનો ઉત્તરાધિકારી છે આ બધી પકડ જમાવી શકશે? કારણ કે લોકસભામાં 26માંથી 25 બેઠક ભાજપને અપાવી અને એ પછી જ્યારે વિધાનસભાની 2022માં ચૂંટણી હતી ત્યારે પણ જબરદસ્ત સીટ અપાવી, એટલે એમના પછીનો જે ચહેરો છે આ બધું કરી શકશે? કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવે છે, એટલે સૌ કોઈનું ધ્યાન એમના ઉપર છે. પરંતુ જે પ્રદેશ પ્રમુખ ગુજરાતમાં હવે આવશે અને એમની સાથે ક્યાંક ચર્ચા એ પણ થઈ રહી છે કે ખાસ કરીને જો વ્યક્તિ આવશે તો એમની સામે ઘણી બધી ચેલેન્જ હશે. ભાજપની અંદરો અંદરનો જે ડખો છે એમને પણ ક્યાંક શાંત કરવાનો છે. પણ હવે એ જોવાનું છે કે આજના સમય દરમિયાન કેટલા ફોર્મ ભરાય છે, કેટલા પરત ખેંચાય છે, આવતીકાલે કયા વ્યક્તિ માટે મતદાન થવાનું છે, કોણ કેટલું મતદાન કરવા આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને તમને શું લાગે છે કે કોણ બનશે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.